અરે પેલું કોક પડ્યું.
એ એ એ ખાવા નહીં લાય લે.
હવે ધનજીભાઈ તમારા ખા એટલે
લાવ જો
એ જાજે ગોડા બાટલો સોળે હમણાં.
હાથવા કે વાત તો કરવા દો.
હા હમણાં
તમે બોલાવું લે યાર,
હું કહું,
એ તો અભર તો ખરા લે, અભરો તો ખરા ભાઉ ભાઈ યાર.
આલુ ના હોય તો
હા બોલો બોલો.
એ આપણે ગેમ રમવાની બરોબર. હું ફોનમાં જોતો હતો એ બધા ચું એટલે ઉભા રહો તમે છોકરાની તો ખાઈ લે બધા.
હા એટલે આ ભાઈ જેલું બિસ્કીટ છોકરા કોકના આલ દઉં. હા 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 હા,
હું કારણ ખબર, હું Video જોતો હતો કે આ લોટ હોય ને બિસ્કીટ હોય, આ ટાઈમ પાસ કોમ હોય ને ક્ષેત્રમાં બધા બહુ નવરા છે બપોરના ટાઈમ.
સાચી વાત. નવરા, હા, ધૂપ જેવા તમારા જેવા.
તે આ આમ ઉલાળવાનું જે આધા આમ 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 ઊભું રે, હવળો હવળો ઊભું રે એટલી વાર બિસ્કીટ ખાવાના.
હા હા, લે ફોન તો કમ્પ્લીટ બાટલો ઉભો રહ્યો.
અને જો અને જો જેટલી વાર ઉપર ઉપર નાક નાક કરવાનું, આમ જો જે ભાઈ ના ઉભું રે એ વખત લોટનું મોઢું ગાલ દેવાનું.
હે હા, એ તમારું
બધાનું, જેને ના ઉભું રે એને બધાનું બધાનું.
તો મણીલાલ.
અલ્યા મારે શું કરવાનું યાર?
લેડો એ આ બિસ્કીટ અને આરી બરોબર, કોઈ અંચા કરવાનું નહીં.
હા, આરી તમે તારે રાખો, તમે આરી હું રાખું મારે.
કોક પડ્યું તું હોય.
એ હોય વારી વાંધો નહીં તમ તારે.
ના લે એ
આ રહ્યું કોક બાદડી
એ તમે ગાઈડ લઈ લ્યો.
રાત ઓલાજુ કશું નહીં લે.
ના ના, એ તો હું નહીં ખો તમ તારે. વિશ્વા નહીં આવતો યાર.
વિશ્વાસ તો હોય યાર બધાનું.
અલ્યા ભાઈ અમે તો તમે તો આર્યું લઈને આયા બિસ્કીટ
આ બિસ્કીટ તો
આ તો તને અમારી યાર
નો રોટલા.
ખારા લાયા તમે.
હારા યાર તો મુગા વાળાનો બિસ્કીટ લેડો.
હા, ચાલુ કરો.
બરોબર ચાલુ કરું હું.
બધાનું મોઢું બગાડવાના છે.
હેડો લેડો. એ એ મારી ડોશી
બોલ છો લ્યા. ડોશી ધૂણો છો તમે? એ
અલ્યા લે છોકરા
મોઢું ગાલો પેલા.
લોટમાં મોટું કાલો, લોટમાં મોટું કાલો.
વાહ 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 વાહ,
હા, ઈ વારી ઈ વારી જ્યારે જીવન ભારે પડી
લે લે મારા છોકરાનો આવે લે.
લે હવે તમારો નંબર આવ્યો.
તમારો.
છોકરા, હા છોકરા જમ થઈ રહ્યા એટલે
નહીં ઉભું રહી લાગતું. એ
એ આ જો મણીલાલ, જો ઢોળતા નહીં તમે લોટિયા.
આ
છોડતા નહીં લે બરોબર. લેડો લેડો મળી લો.
નહીં, તમારો વારો આવ્યો હવે.
હા, લ્યો મળી લા થાળી આ બધું.
થાળી મારા જોડે જ રાખવા દો.
વાહ વાહ, મસ્ત લાગે છે. મારો વારો આવ્યો કાકા.
યા ગોગા.
એ ગોગા,
બરોબર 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 લે.
આ બરસ બરસ સરસ. આ એક બાત તો નહીં વળજ્યું
બાય બાય.
હા હા હા
આ કેવા લાગે?
અરે આ તો પીઠી કરી. લેડ લેડ
મણીલાલ. ચો ભાવા હમણાં બિસ્કિટ જેવું લાગે ને.
અને માર વારો આવ્યો.
નાકમાં ના પી જાય, નાકમાં નાકમાં ના પી જાય રાખો.
તમારો વારો આવ્યો, તમારો વારો જ છે ડાયરેક્ટ.
એ કાળાજી.
કાળુજી હેડો.
હવે ભાગશો નહીં, ગોબા ગોબા નહીં પાવાના.
ના બરાબર હા
તમારો વારો આવ્યો, આવો.
બાપ.
બરોબર લેડો.
આ કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
અલ્યા આવો ખેલ ના રમાય, આબરૂ ની ભળી જાય.
કાકા.
છોકરા આબરૂ ના જવી જુઓ, તારે માની જુઓ, તને કહું પહેલથી ઉલાડ. એ હે
એ
એ તમારા છોકરાને એવું નહીં કરવા લે.
હા, મુ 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 ભાઈ વાગશે ને વાગે યાર, વાગે માર છોકરો.
બસ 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 લેડો. જો ભાઈ આમાં કોઈ શરમ રહે નહીં, આગેવાનનું નહીં રે કોઈનું નહીં રેજો બાબુ.
ના યાર, ચેલેન્જ છે ચેલેન્જ. આજે ચેલેન્જ છે ચેલેન્જ.
ગેમ એ ગેમ, ગેમમાં અંચા ના હોય. લેડો હેડો.
હા, ગેમ એ ગેમ યાર. આમાં આપણે તો કોઈ કોઈને
અને યાર રાખું દે.
હા આ
તેડવા જઈએ કે
છોકરા આપણે ઊંચું
તો હું મારા
મેળવા જઈએ. લે ભાઈ, તાર નંબર
કરજે, ઊંચો પાડજો.
ના તમારો મારા આવ્યો.
આવ્યો લે મારો.
આ દિલથી રમાનો બુડો. એ લુખો નહીં લ્યા, લુખો નહીં લ્યા, લુખો નહીં.
હવે ફેર થવાનું જ છે એવું કર્યું છે તી. તારી માં જેવું કર્યું તી.
હા,
કાળ મુઢો લેડો લેડો બાબુ.
કાળ મુઢો.
ઓકમાં આવ્યું, ઓકમાં લુખો,
એક વખત ખાલી હો.
એ મન નહીં, તાર બુસુટી લઈ
ઓકમાં લુખો. આવો.
ઓકમાં
લોટ મેઠો જોઈ રહ્યા ને?
જોઈ રહ્યા ને ભાઈ?
ઓકડી હારી લુકો કપાણા હે.
એ તો તાર કાકા.
હા બાબા લાડ.
તાઈ ક્યાં ગલાઓ
હા, લા લા મુમાર.
ના ના ના, આગે આગે પણ આગે એમાં ના આગેવાન ને આગે જો ગેમમાં આગેવાન ના હોય. હા જબર આ તો લે.
આ.
વાહ વાહ, લેડ લેડ એ છોકરા મણીલાલ.
અરે બે.
પણ આવો નિયમ શું કેમ લાયા હતા?
ના લે ભાઈ, આગળ ઉભા.
આ એ પેલા છોકરા ખવડાવ.
કીધું તો બધાને બગડશે મુઢ.
અલ્યા એ ચો લઈ ગયો લે, પેલું બિસ્કીટ લાય કે.
બરોબર. એ બિસ્કિટ પણ ખાવાનું નહીં ભાઈ. જલ્દી ચાલ, કોને લીધું બિસ્કિટ?
અલ્યા છોકરો લઈ ગયો લ્યા.
એ તમારો નંબર આવ્યો ભાઈ.
લાય, મારો નંબર આવે, લાય.
બાટલા ના ઘા ઘાઈ જાય હે, બીજું કોઈ
તમે તમારે રેહા લાગેલા ભાઈ, મને લાગે એવું લાગે. પડ્યું ના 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 પડ્યું તમે
જોયો ભાઈ, ના ટેકો આ ટેકો આ.
પડી ગયું, ઊંધું ગાલો.
લે લે.
લા બરોબર.
તમારે તમારે ધોતી કન ઈકન ના હોય. ઓ આમ કરો, સોના માના આમ કરો. હા,
એટલે ઓ આંખમાં જતું રહ્યા કાકા.
તે વાંકમાં જાય તો મોઢામાં નહીં જતું તાર?
ચાલ તો કીધું.
એ મારા લે, જો મારા છોકરા મુખા લે.
હા, હાલ બીજ
પેટી ઉલાડ લે,
ઉલાડ પેટી ઉલાડ.
હા, હજી બીજી વારી છે, બીજી વારી છે.
કોઈ લુખવાન નહીં ભાઈ.
આવા તો કશું નહીં આવે લે.
નહીં લે,
હવે મોઢું કાલો, મોઢું કાલો, મોઢું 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 મોઢું.
હા, કાલવાનું જ નતા.
બરોબર.
હવે કાકા જો નેચે નેચે લગાવ્યું હોય છોકરા.
ના ચાલે મણીલાલ, તમે શું કરો બે જોડે?
લે લે લે, બસ લો.
હા, ના કે ભાઈ
વોકમાં નહીં
આ કોઈ લુખવાન નહીં ભાઈ, કોઈ લુખવાન નહીં.
મરચું લાવે હું તો નહીં લુકવાન, તું લુસે નહીં.
લેડ લેડ મને લે.
કાકા, વોકમાં
વાહ મણીલાલ,
મણીલાલ શું કરો તમે તો?
એ
આવો આ બાજુ ફેવરા, બે બાજુ મોટું ફેવરા.
એ કાકા મસ્ત લાગે.
હા, હવે વટ છે જો મણીલાલ નો.
બરોબર.
કાકા વોકમાં જતો રે માર તો
લેડ.
એ લે ભાઈ
વોકમાં.
ભાઈ તો ચાલે, વાંકમાં નહીં ભરવાના આપણે આટલું લગ ઓય
થાળી.
હા, તે આટલે લગાવી દેજો પણ.
લગાવ. મણીલાલ ચાલુ કરો, ચારની વાત તમે શું કરો યાર? જીવ લ્યો.
અલ્યા મારે તો રમવું નહીં, હું નહીં હેડ્યો.
ના, ઓય આવો પેલા લગાવવું
એ
અલ્યા નહીં રમવું,
પડે.
પણ
જા દો, જા દો,
નહીં રમવું આવું.
આધુરા ચેનલ.
જા દો. લો લો તમારી વાત.
એટલે
હા,
તાણી
માઈક આંગલી ના કોમ નહીં લે, માઈક આંગલી ના ઘેર જા, ઘેર હોય
નંબર જલ્દી આપ ચલો.
મારી આંગળીની વાત નહીં.
દાખલો,
આયા
પેલી ફેરે અમે રમત કરી
એટલે આ વાંચો દેવા ચાલુ કરો.
દાખલો, દાખલો, દાખલો.
આયા, પણ વાત તો સાંભળો.
તાર તાર ડોશી રોટલા ઘણા બોલાવતી છે.
માસ્ટર લોટમાં મોટા ગાલ ગાલ કાઢી
આયા
ના વાલા
બિસ્કીટ તો બધા ઈવન આલ દઈ.
આ કાકા,
મણીલાલ
આયા,
ઓ કાકા, અરે નિયમ
એ કાળજી, નિયમ છે, નિયમ
આવું રમાઈ લે, ના રમાય આવું
મોટું કાલ એટલે
નિયમ નિયમ
નિયમ નિયમ નિયમ નિયમ.
ખોટું એક તો.
કાળજી મોટું કાઢો નિયમ બે બાજુ.
આ સાઈડમાં, આ સાઈડમાં.
બરોબર.
મણીલાલ તમે ખાલી જુઓ.
બસ બરાબર.
અરે યાર ડોશી બોકા વાળશે રોટલા.
આજે બિસ્કીટ
લાવો મૂકી દો.
અલા ખંચેર ના હોય લગા છે.
પણ વાક વાકમાં જતું રહ્યું કાકા, એમ ના કરે.
એ તો લોટ છે ને તો કોઈ મેં મરચું લે લે તો દા લે તું
લોટ હતો મરચું લે.
મારા ભાઈ એક બિસ્કીટે ખાધું નહીં, ખાધા વગર જતા રે.
જલ્દી.
અલ્યા ભળાતું નહીં.
ના, એ લેટ ભાગ હોય મોઢા ઘાલતો, મોઢું ઘાલતો.
હા લે
એમ નહીં,
ગેમો કઈ અંચા નહીં, બરોબર.
હા,
વાગા.
રેડી
બરાબર.
મને એવી જ કરી હતી, એમ ના કરાય.
રેડી રેડી.
અરે આગળ રાખી યાર.
કાકો હમણાં
એ રેડી.
મને તારી કંચેરી હતી
એ લડશો નહીં લ્યા.
હમણાં
એટલે તાળી આમ કરી એટલે લગો કે
અરે આ ઉભો થઈ ગયો હાથે બાટલો.
લે ભાગ ભાગ. ના ના, તું લે લે, પેલું મોઢું ગાલો લે.
ના ભાઈ ના ચાલે.
તમે જ્યાં
લે સીધા તું ગાલ લે.
લે ના ભાવ તો અંચારી કરે, વ્યવહાર ઉભા
અલ્યા બિસ્કીટ લાવો, એક તો ઊભું
હું વ્યવહાર વાળો મોડો લે.
લે.
રાખો.
તાર કાકો તો કોઈ ના જીતે, તું ખાઈ તા.
ઈ નંબર છે
આ ભૂતાઈ ગયું.
મારો વાર આવ્યો ઘર. એ લે પડી જાય પડી.
એ નંબર.
કાકા, હું ખાઈ ગયું
હા નંબર.
ના લે, આપતો નહીં, અંચા નહીં ગેમ ના લે.
એવું.
હા મારે ઢેચણ આડું ચોઈ કે વચ્ચે આવ્યું. ધનજીભાઈ આમ કઈ
લાવો આ
એટલે કાકા, આપણે આટલા જ ખાવાના ને
ઉલાળો
ઘેર જા લે, ઘેર જા.
કાકા?
પાવા જમ આયા ઘરે. એ મસ્તી નહીં કરવાની લે ઘરે.
અમારું ના ખાવા.
ચાલુ કર ફટોફટ.
એ ક્યાં ઉભા ડોસી લાજા.
ચો પાછા આયા જોવા આયા કોણ ઊભું રાખે બાટલું એ ને નાખના ભાઈ કલાક થી મેવડ્યા વાળો.
જો હવે આયો.
કાકા, કાકા, હું તમને ખવડાવું.
હા,
લે અલે દાસ હતા ડોહાનો ઉલાડજો.
કાકા, ના કરો
બિસ્કીટ મેઠું માં બેઠું.
હોવે
આ ડોસી રોજ લાઈ મિલે એટલે.
આ બધા ખાઈ જાય એમને એમ તમે પડી
કાકા, બીજી ઊભો કરો.
અરે રે
ગયો. લે છોકરા લેજે.
આય માર રંબુઆ.
હવે ના કોઈ રમવા દે.
એમ નહીં હોય,
ના રંબુઆ. ના માં કેળી દાવ.
ગાડી નહીં હજી. આ છોકરાને બગાડજો.
લે છોકરો
હા બરાબર નું બગાડો, એ નહીં બરાબર છે.
જો જો.
હા હા જોવું ચાલુ રાખો ને તમે યાર.
યે
તમે ખોટા આયા.
આવો
ભાઈ પાવ નહીં હાલે.
તમે ખોટા આયા, ખોટા આયા, ખોટા આયા તમે.
આવા દુધું લાવ.
રેડી.
હેડો લે એમ ના ઉભું હેડો.
લે ભાઈ લે, લે સીધા.
એ તો હું કરું.
હા હાથે કર દેડો.
મારા ભાઈ બિસ્કીટ ખાધા વગર રહી ગયા
હા તે કરી દેવાનું બરાબર.
તો બીકના મારે હાથે હાથે કરી દી.
હતા ને, બિસ્કીટ ખાવા આવ્યા બહાર.
એક તો યાર લોટ ખાવાનું નહીં.
અડાડો હરકી ના અડાતા નહીં.
હાલ દે ભાવ હાલ દે.
આ કાકા લોટ ખાઈ ગયો.
લે મા વારો આવ્યો.
ઉભો રહ્યો.
પડી એ
લે હેડ ને મેલ મેલ.
એ ભાઈ
પડી ગયું તું.
લો તન લો લો થાળી લો.
હા કાકા, મારા ભાગમાં ના આવી ગયો.
મસ્તી નહીં લે છોકરો તા. જાજી આઈ જા જોકી બિસ્કીટ લાવ નહીં.
એ ઊભું ના રખાય.
આવો જેમ કર્યું તમે
અમારા ભાગમાં કોઈ આય નહીં કાકા.
હા હમ
આ ગોડા પકડો કાકા.
આવી ચેલેન્જ ના રાખતા કોઈ દાડો. ચૂંટી મારી મારી બિસ્કીટ ખાઈ ગયો.
કાકા બીકે કોઈને ના આલ્યું.
હમ
મારા ભાઈ એકલો લોટ ખાધો ખાલી.
આલો આલો આલો.
હા લ્યા આ બધું શું ધંધા આજે તમે?
મારા બે બે બિસ્કિટ ખાઈ ગયો મારા હાથમાં આયેલા.
હા શું ધંધા આજે તમે? આ બાટલો
હમ
હા હા
આવો દડે રંબા
હા, લોટ ના
પાડ્યા વગર ના રહો. આ બાટલો ઉભો તો નહીં તો
ગયા ગયા.
ઊભું જ નતું રહેતું.
જોયું વાર ત્યાંની વાત નો ઉભો નહીં રહેતો.
આ આ આ તો ફાટી ગયો લ્યા.
તાણ
એ મારી ડોશી છે ભગા પાછી રાખે દેજો.
આ આવો ઉભો રહેજો.
કાકા, આપણા ઘરમાં જેવું કર્યું આને.
જા પેલા ઘેર જો હેડજો.
આવું કરે તું છે ભાઈ.
ઉપડો, ઘેર ચડો. તમને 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 નહીં, તમને નહીં, તમને.
મને ના દેતા પાછા.
ના તો આગે.
એ ઘેર ચડો, ઘેર ચડો.
લ્યો.
ડોશી આવશે બગા પાડવાની.
આ પેલો ગમાણીયો મારે તારી બિસ્કિટ ખાઈ ગયો હાથમાં આયેલો, બોલો.
ઓ ગમણીઓ પકડો ને ગમણીયાન.
પકડો એને, પકડો.
અરે મણીલાલ, હા, લડન બંધ કરો.
હેડો ઘેર જજો. એ અફલે આટલે હાથ
હું કહું, આમ આમ ચાલ
હા.
તાર માં આવે ને તો એમ કહે છે કે કે હું મારા ભાઈબંધને બોલાવીને કર્યું કે એમ ના કહેતા કે કાકા આવું કરો બરોબર?
જાવું નહીં, ફોટો બોટો પાડો.
હારું.
હા, માર નામ ના તો
હારું કાકા, તમારું નામ નહીં આવે.
બિસ્કીટ બધા લઈ ગયા.
હો. અને બિસ્કીટ કે કે બિસ્કીટ કે બિસ્કીટ તમારા ભાઈબંધ ખાઈ જાય એમ કેજો.
બિસ્કિટ લવિંગિયો લઈ ગયો. આ લવિંગિયો તો આપણો ગમણીયો લઈ ગયો.
હાર જાય તાર
મણીલાલ, મારા ભાગમાં એક જ બિસ્કીટ આવી દો ભાવ.
ઘેર ચડો, ઘેર જજો જો.
આવી આવી ચેલેન્જ તો કદી કરતો નહીં લોટની.
તમને તો બોલાવે નહીં, હેડો.
હા, ના, આપણો વેકણ આવો, આપણે ભરી વેકણ લાઈનમાં લાઈનમાં ભરી આવો લાઈનમાં.
હા જુજા હેડ.
હા મનુલાલ,
માણુલાલ નહીં લે, મણીલાલ લે.
મનુલાલ,
એ એ બિસ્કીટો ખાઈ ખાઈ ગેણાઈ જાય, બીજું કઈ નહીં.
યાર આવી ચેલેન્જ તો
આ ગમણીયો હાથમાં આવ્યો.
લે
આ ગામમાં બધા બિસ્કીટ ખાઈ. ઘેર જજો, હેડો.
હું તો નહીં ખાતા લે.
ચાલો ઘરે.
એ ઘેર ચડો,
અલ્યા, મેં નહીં ખાતા.
હેડો, ઉપડો હટજો.